વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ નંબર 3 પીછે શામળિયોજી બોલ્યા, આ પ્રેમાનંદનું આખ્યાન હતું. વિભાગ બી પદ વિભાગમાં પ્રશ્ન 1, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1, કવિ પ્રેમાનંદ ખાલી જગ્યાના વતની હતા. તો જવાબ આવશે વડોદરાના હતા. પ્રશ્ન 2, પ્રેમાનંદ આંગળીઓ પર પહેરેલી વીંટીઓ વડે તાંબાની માગ રણકાવીને એના તાલ સાથે સુરીલા કંઠે અભિનય કરતા. 3, પ્રેમાનંદ પૌરાણિક ગ્રંથોમાંથી કથાનકો લેતા હતા. પ્રશ્ન 4, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું, નળાખ્યાન, રણયજ્ઞ અને દસમ સ્કંદ આખ્યાને ખાલી જગ્યાના છે. તો આવશે પ્રેમાનંદ. પ્રશ્ન 5, પ્રેમાનંદે આખ્યાનો દ્વારા ગુજરાતી કવિતાને સમૃદ્ધ કરી છે. પ્રશ્ન 6, કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં ભણેલા હતા. પ્રશ્ન 7, ખોળ એટલે પગની ખોટ. પ્રશ્ન 8, પ્રાચીન કાળમાં પ્રશ્નોત્તર શૈલીથી ઘણા કાવ્યો રચાયા છે. 1, પીછે શામળિયોજી બોલિયા કાવ્યના કવિ કોણ છે? તો પીછે શામળિયોજી બોલિયા કાવ્યના કવિ પ્રેમાનંદ છે. 2, ગોરાણીએ શ્રીકૃષ્ણ સાધુને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીએ શ્રીકૃષ્ણ સાધુને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. 3, શ્રીકૃષ્ણ સુદામા કયા ઋષિના આશ્રમમાં ભણ્યા હતા? શ્રીકૃષ્ણ સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા હતા. 4, શ્રીકૃષ્ણ સુદામા શેની પથારી પર સૂતા? તો શ્રીકૃષ્ણ સુદામા ઘાસની પથારી પર સૂતા. 5, જંગલમાં શું થયું? તો જંગલમાં મુશળધાર વરસાદ આવ્યો. વિદ્યાર્થી મિત્રો, 2-3 વાક્યોમાં જવાબ આપો. 1, સાંદીપની ઋષિના ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. તો સાંદીપની ઋષિના ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમણે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ વરસતો હતો. આ બંને કયા અટવાયા? ફરી તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા.
પ્રશ્ન 2, શ્રીકૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો શ્રીકૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલાં વૃક્ષનું થડ ફોડે, કોણ પહેલાં એમાંથી લાકડા કાપે અને કોણ પહેલાં એના ભાવ તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન 3, શ્રીકૃષ્ણ અને સુદામા ક્યાં મળ્યા છે? તો શ્રીકૃષ્ણ અને સુદામા શ્રીકૃષ્ણની નગરીમાં મળ્યા હતા. તેઓ શ્રીકૃષ્ણના મહેલની થોડી આગળ મળે છે. 4, શ્રીકૃષ્ણ અને સુદામા ભણવા માટે ક્યાં ગયા હતા? તો શ્રીકૃષ્ણ અને સુદામા ભણવા માટે ગુરુ સાંદીપનીના ઋષિમાં આશ્રમમાં ગયા હતા. ત્યાં સુદામા અને શ્રીકૃષ્ણ 2 મહિના સાથે રહ્યા. એક સાથે સૂતા, સુખ દુઃખની વાતો કરતા, સાથે ભિક્ષા માગવા જતા અને સાથે જમતા. પ્રશ્ન 5, ગુરુ સાંદીપની પત્ની ઉપર નારાજ કેમ થયા? તો ગુરુ જ્યારે ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમણે જાણ થઈ કે સમૂહ મુશળધાર વરસાદ પડી રહ્યો હતો. આથી ગુરુ સાંદીપની તેમના પત્ની પર નારાજ થયા હતા. 7, જંગલમાં લાકડા લેવા જવાની ઘટના કેમ યાદગાર રહી ગઈ છે? તો જંગલમાં જ્યારે શ્રીકૃષ્ણ, બલરામ અને સુદામા લાકડા વીણવા જાય છે ત્યારે 3 ભારા લાકડાના બાંધે છે. જ્યારે તે 3 ભારા લાકડાના લઈ પાંદરે વળે છે ત્યારે અચાનક વરસાદ આવી જાય છે. 7-8 લીટીમાં જવાબ લખો. પ્રશ્ન 1, શ્રીકૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં વર્ણવો. શ્રીકૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિમાં આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ 2 માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા જાણવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વંદનની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ ફાડીને લાકડા કાપ્યા, લાકડાના 3 ભારા કર્યા અને તેને વેરડીએ બાંધી 3 ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેએ એકબીજાને સાથ છોડ્યો નહોતો.
પ્રશ્ન 2. આખ્યાન ખંડને આધારે શ્રીકૃષ્ણના અતૂટ મિત્ર પ્રેમને તમારા શબ્દોમાં વર્ણવો. શ્રીકૃષ્ણ અને સુદામા જ્યારે બાળપણમાં સાંદીપની ઋષિના આશ્રમમાં રહેતા ત્યારે તેમનામાં પ્રેમ હતો. તેઓ સાથે રહેતા, સાથે જમતા, સાથે ભિક્ષા માગવા જતા. તેઓ એક જોડે સૂતા. તેઓ જ્યારે જુદા થયા ત્યારે પણ તેમને પ્રેમ અલટ જ રહે છે. તેઓ સાંદીપની ઋષિના આશ્રમમાં રાતે સુખ દુઃખની વાતો કરતા. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી જોઈશું. નીચે આપેલ શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. તો 1 સાંદીપની, તો સાંદીપની. 2 ધ્રુજ, તો આવશે ધ્રુજે. 3 ભિક્ષા, તો આવશે ભિક્ષા. 4 ઋષિ, તો આવશે ઋષિ. નીચે આપેલ શબ્દોના ધ્વનિ છૂટા પાડો. 1 ત્રણ, ત્ર પ્લસ અ પ્લસ અણ પ્લસ અ. 2 ભિક્ષા, ભ પ્લસ ઈ પ્લસ શ પ્લસ આ. 3 શીતળ, તો શ પ્લસ ઈ પ્લસ ત પ્લસ અ પ્લસ અળ પ્લસ આ. નીચે આપેલ પંક્તિઓમાંના રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. 1 હાજી ફાડ્યું મોટું ખોડ મને કેમ વિસરે રે, તો આવશે દ્રવ્યવાચક. 2 હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે, તો વ્યક્તિવાચક. 3 શીતળ શરીર થાય ઘણું તને સાંભળે રે, તો ભાવવાચક. નીચે આપેલ પંક્તિમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. 1 ત્રણ ભારા બાંધ્યા દોરડે, તો સંખ્યાવાચક. 2 હાજી ફાટ્યું મોટું ખોડ, તો ગુણવાચક. નીચે આપેલ શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ આપેલ વિકલ્પમાંથી શોધીને લખો. 1 ભ્રાત, તો આવશે ભ્રમ. 2 કાષ્ઠ, તો લાકડા. 3 દેહ, તો દહાડો. નીચે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો 1 સાંભળવું, તો અસાંભળવું. ઉષ્ણ, તો આવશે પૃષ્ણા. નીચે આપેલ રૂઢિપ્રયોગનો સાચો અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. 1 હૃદય સાથે ચાપવું, તો પ્રેમથી ભેટવું. 2 તેડી લાવવું, તો બોલાવી લાવવું. નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1 ગોર મહારાજના પત્ની એટલે કે ગોરાણી. 2 મોટું જૂનું લાકડું, તો મોટું જંગલ.
નીચે આપેલ શબ્દોના સમાસ ઓળખાવો. 1. મહારાજ, તો કર્મધારય સમાસ આવશે. 2. ગોર ગોરાણી, તો કર્મધારય સમાસ આવશે. 3. રણછોડ, તો આવશે દ્વંદ્વ સમાસ. નીચે આપેલ તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. 1. મુન, તો આવશે મુનિ. 2. પાસ, તો આવશે પાસે. નીચે આપેલ શબ્દોમાં કયો પ્રત્યય લાગ્યો છે? 1. નાનપણ, તો નાનું પ્લસ પણ એ પર પ્રત્યય લાગ્યો છે. 2. ગોરાણી, તો ગોર પ્લસ આણી, તો આવશે પર પ્રત્યય. નીચે આપેલ શબ્દોના લિંગ ઓળખાવો. 1. વિધિ, તો સ્ત્રીલિંગ. 2. રણછોડ, તો પુલ્લિંગ. 3. દોરડું, તો નપુંસકલિંગ. નીચે આપેલ વાક્યોના કાળ ઓળખાવો. 1. હાજી ફાડ્યું મોડ ખોડ, તો વર્તમાન કાળ. 2. સોમદ્રષ્ટિ શ્યામ કરી, ભૂતકાળ. સર્વનામ શોધીને લખો. 1. આપણા સૂતા એક સાથ રે તને સાંભળે રે, તો આપણે એ સર્વનામ છે. 2. ત્યારે કામ કહ્યું ગોરાણી તને સાંભળે રે, તો ગોરાણી એ સર્વનામ છે. તમે પાસે અમે વિદ્યા શીખતા તને સાંભળે રે. હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે, તો અત્યાનુપ્રાસ છંદ છે.